પ્રવેશ ન આપતા વિવાદ સર્જાયો. GSEBમાં ભણતા વિદ્યાર્થીઓને પ્રવેશ ન આપવાનો નિર્ણય લઈ વાલીઓ મૂંઝવણમાં મુકાયા છે. વાલીઓ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે ફિરદોસ અમૃત શાળા દ્વારા ગુજરાત બોર્ડ બંધ કરી સીબીએસઈ બોર્ડ શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તેમજ ગુજરાત બોર્ડની ફી સામે સીબીએસઈ બોર્ડની ફી મોંઘી હોવાનો પણ ક્યાંક દાવો થઈ રહ્યો છે. આ મામલે વાલીઓ દ્વારા શાળાના ટ્રસ્ટીને ફોન કરાતા રોંગ નંબર હોવાનો જવાબ પણ આપવામાં આવ્યો હતો. આ અંગે વાલીઓનું શું કહેવું છે, આવો સાંભળીએ.
અ, અમૃત સ્કૂલ ફિરદોસ દ્વારા ત્રણ દિવસ પહેલાં પેરેન્ટ્સને બોલાવીને એવું જણાવવામાં આવ્યું છે કે આગામી વર્ષથી નવથી બાર સ્ટેટ બોર્ડ બંધ કરવામાં આવશે અને અમારા છોકરાઓ આગામી વર્ષમાં નવમાં નાઇન્થ સ્ટાન્ડર્ડમાં આવે છે, જેના હિસાબે ઘણી તકલીફ પડે છે. બંધ કરવાનું કારણ પૂછતા કોઈ જવાબ આપતા નથી, નથી મેનેજમેન્ટ આપતું, નથી પ્રિન્સિપલ આપતું. અને એવું કહેવામાં આવે છે કે તમે સ્ટેટ બોર્ડ બંધ થાય છે, અ, જેથી તમે સેન્ટ્રલમાં ટ્રાન્સફર લો, સેન્ટ્રલ બોર્ડમાં, અધરવાઇઝ બીજી સ્કૂલમાં લો. અ, અંદાજે બસોથી અઢીસો છોકરાઓ છે. હજી તો એની ફાઇનલ એક્ઝામ પૂરી પણ નથી થઈ અને આવું ડિસિઝન અચાનક લેતા વાલીઓને ઘણી તકલીફ પડે છે. બસોથી અઢીસો વાલીઓ ચાર પાંચ દિવસથી રોજ સ્કૂલના ધક્કા ખાય છે, નોકરી ધંધા છોડીને, પણ સંતોષકારક કોઈ જવાબ મળતો નથી, નથી મેનેજમેન્ટ દ્વારા કે નથી સ્કૂલના પ્રિન્સિપલો દ્વારા. કોલ કરીએ તો કોલ રિસીવ કરતા નથી. જો કદાચ ભૂલથી રિસીવ થઈ જાય તો રોંગ નંબર કહીને મૂકી દેવામાં આવે છે. એટલે છેલ્લા ચાર પાંચ દિવસથી ઘણી તકલીફો પડે છે પેરેન્ટ્સને, જે વિશે મેનેજમેન્ટે વિચારવું જોઈએ.
મારો બાબો ભણે છે આઠમા બીમાં અને આ સ્કૂલ અમને એમ કહેવા માંગે છે કે અમે આ ગુજરાત બોર્ડ બંધ કરવા માંગીએ છીએ, તો હવે અમારા છોકરાઓ જશે ક્યાં? અને ધારો કે અગર આ બંધ થઈ જાય તો પહેલાં સ્ટાન્ડર્ડથી તમે બંધ કરી શકો છો, એના માટે અમે કોઈ ના નથી પાડતા, પણ અધ વચ્ચે તમે લટકાવશો તો આગળ અમે શું કરીશું એનો અમને મેનેજમેન્ટ કોઈ જવાબ આપતું નથી, નથી પ્રિન્સિપલ, નથી મેનેજમેન્ટ જવાબ આપતું.
શું માંગણી?
અમારી એક જ માંગણી છે, અગર આ અમારી માંગણી સંતોષાશે નહીં તો અમે આગળ ભૂપેન્દ્રભાઈ પટેલ જોડે બી જઈશું, મોદી સાહેબ જોડે બી જઈશું અને આગળ લોકસભાની ઇલેક્શન આવે છે એમાં વાલીઓ તરફથી કોઈ વોટ મળશે નહીં ભાજપને. આજે અમે ભાજપના માનીએ છીએ મોદી સાહેબને, મોદી સાહેબ બધી વસ્તુ આપણા માટે કરે છે, તો એક આના ઉપર એક લાઈન દોરી દોરે. અમિત શાહ સાહેબને બી એટલે કહેવા માગું છું કે આને ઉપર એક લાઈન દોરી દોરો.
આણંદ જિલ્લાના સોજિત્રાના પીપળાવ